કોટંબા તાલુકા ની અંદર આદિવાસી નું આદિવાસીનો બે હાજર અઢાર થી શરૂઆત થઈ છે ત્યાર પહેલા તો કોઈ જાણતા પણ નથી અને ત્રીસ ત્રીસ વર્ષના શાસનમાં જે આપણા સમાજના એ નેતાઓ આજે ધણકા ભૂલવાનું ચાલુ કર્યું છે એના માટે જય ભારત માતા કી આદિવાસી

આજ સુધી આપણે આજે એમની ગુલામી કરવા બેઠા છે એના તમને આજથી ચૂંટણી ની અંદર બાકી યુવા સમિતિ કોઈ પોતાના સ્વાર્થ માટે નથી લડતી આજે તમારા જેવાની આ હજારો ની પબ્લિક ની દુવાઓ ને લીધે આજે સમય થી આગળ ઉભી થઈ ગઈ તમને લે તક તોડેગે નહી તબેગે નહી હમલો સાપ કે બધે નહી હૈ સમય આવતી ગર જ આંધિયો અને આપણે વાંકો કહી દો કે આપણી આવકાત માં જો આપણા દિન એક દિન આયેગા જય આદિવાસી બે હાજર ચાર સુધી એક દશકતા ના દિવસે પણ ઉજવતા હતા અને આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે અને બીજા દિવસ ના નામે મૂળ નિવાસી આદિવાસી તરીકે પણ ઓળખવામાં આવે છે જન જાગૃતિ માં આપણા આપણા સમાજ આજે દિવસે દિવસે શોષણ કરી રહ્યા છે એનો જિમ્મેદાર આપણા સમાજના નેતાઓ છે એટલા માટે આપણે જાગવાની જરૂર છે સાહેબ બાકી અમારે આ કોઈ મફત વિરોધ લેવાનો કોઈ શોખ નથી પણ આજે ખુગમવાર તો એવું લાગુ છે કે આદિવાસી યુવા સમિતિ આજે ચલાઈ રહી છે તમારી આટલી બધી દુઆઓ અમને મળે છે એટલા માટે અમે તમારો સાથ ભણીને ગમે ત્યાં અડધી રાતે પણ આજે ઉભા થવા માટે તૈયાર છે પણ તમે આવી રીતે અમને ત્યારે એ હશે એમને પણ જવાબ આપણે દેતા શીખવી અઢાર થી રોયલ રાઠવા સમાજ ને એ આદિવાસી યુવા સમિતિ નું સંગઠન થયું ત્યારે આપણા સમાજ ના નેતાઓ ક્યાં હતા ત્યારે વિશ્વ આદિવાસી દિવસ તરીકે પણ કોઈ જાણતું ના હતું ત્યારે કોરોના ટાઈમમાં બે બે વર્ષ તો નીકળી ગયા હતા ત્યારે એકવીસ બાવીસની અંદર આપણા સમાજના કાર્યકર્તાઓએ સમાજના અન્ય કામો કરવાનું ચાલુ કર્યું છે એના મેં તમને જણાવીશ કે અત્યારે ચોમાસું આવ્યું ત્યારે પાલલા ગામની ઘટના બની હતી જ્યારે કુદરતી વીજળી પડી હતી ખેડૂતના ઘરે ત્યારે યુવા સમિતિ ફૂલને તો ફૂલની પાઘડી ત્યારે ત્રીસ નો સહયોગ આપીને જ્યાં એટલા માટે હું કઉ છું કે આટલી બધી જનસંખ્યા ની અંદર હજુ આવતા વર્ષે આનાથી દસ ગણી વધે એ તમારી અમે દુવાઓ માની છે જય આદિવાસી જય જવા